મુંબઈમાં રાહુલ ગાંધીએ શક્તિ મુદ્દે કરેલા નિવેદન બાદ વિવાદ સર્જાયો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બાદ કેન્દ્રીય મંત્રી અને રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ પણ શક્તિ મુદ્દે રાહુલ ગાંધીના નિવેદનને જાહેરમાં વખોડી કાઢ્યા છે. નામ લીધા વિના જ વિરોધ રૂપાલાએ નોંધાવ્યો છે. રાજકોટમાં એક જાહેર કાર્યક્રમમાં હાજરી આપી રૂપાલાએ નિવેદન આપતા જણાવ્યું છે કે આપણે અહીં જગદંબાઓ છે, નવ દિવસ ઉપવાસનું પર્વ ચાલે છે, હમણાં એને શક્તિ સામે વાંધો પડ્યો છે.
બાળ ભગવાન ક્યાંય નથી, મહિલા ભગવાન ક્યાંય નથી. આ આપણા દેશમાં જ છે, ભારતીય સંસ્કૃતિમાં છે. અહીંયા સનાતન ધર્મનો ઉલ્લેખ થતો હતો, એ સિવાય ક્યાંય છે નહીં. બાળ ભગવાન ક્યાંય ન હોય, મહિલા ભગવાન ક્યાંય ન હોય. આપણે અહીંયા જગદંબાઓ હોય. નવદી એની આખી ઉપાસનાનું પર્વ આપણે ત્યાં હાલે. અને હમણાં તો શક્તિ સામે વાંધો પડ્યો છે. સમજ્યા વિનાનો પાડે છે, સમજીને પાડે છે, એ નથી સમજણ પડતી. ઓકે, શક્તિની ઉપાસના કરવાનું કીધું તો એની શક્તિ પકડી, એની સામે થયો છે. એટલે એવું બધું હાલ્યા રાખે આ દેશમાં. આ દેશ એવાના ભરોસે છે નહીં, વિરોધ કરનારાઓના ભરોસે છે નહીં. આ દેશમાં કે દિવસે રાવણે હરણ કર્યું હતું એની તારીખ નથી રામાયણમાં. કથાથી આપણે જાણી છીએ સીતાનું હરણ કર્યું હતું, એ તારીખ હજી કોઈ જાણતું નથી. પણ જે દીનું હરણ કર્યું તે દીના પૂતળા બાળે હજી બંધ નથી થયો આ દેશ. એ આ દેશ ભૂલતો જ નથી. અમુક અમુક ઘટનાઓને આ દેશ કોઈ દી ભૂલતો જ નથી. એમાંથી પરંપરાઓ નીપજે છે.
રાહુલ ગાંધીએ શું નિવેદન આપ્યું હતું તેની પણ આપણે વાત કરી લઈએ તો રાહુલ ગાંધીની ન્યાય યાત્રા સત્તર માર્ચ રવિવારે સમાપ્ત થઈ. આ પ્રસંગે મુંબઈના શિવાજી પાર્કમાં ઇન્ડિયા ગઠબંધનની રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પંદર પક્ષોના નેતાઓએ ભાગ લીધો અને આ રેલીમાં કોંગ્રેસના નેતાઓ પણ જોડાયા. રાહુલ ગાંધીએ રેલીમાં કહ્યું હતું કે હિન્દુ ધર્મમાં શક્તિ શબ્દ છે, અમે શક્તિ સામે લડી રહ્યા છીએ. રાજકોટ અમદાવાદ હાઈવે પર કુવાડવા નજીક શ્રીનાથજી ભગવાનની ઝાંખીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં પુરુષોત્તમ રૂપાલાએ હાજરી આપી અને આ ધાર્મિક કાર્યક્રમમાં ઉપસ્થિત રહી તેઓએ લગભગ નવ મિનિટથી વધુ સમય ભાષણ આપ્યું. આ જ સમયે ભગવાનના બાળ સ્વરૂપ તેમજ માતાજીની વાત કરતા કરતા અચાનક જ રૂપાલાને મુંબઈમાં થોડા દિવસ પહેલા રાહુલ ગાંધીએ કરેલા શક્તિના નિવેદન ઉપર જ નામ લીધા વિના જ તેમને પ્રહારો કર્યા છે. મહત્વનું છે, લોકસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ રાજનીતિમાં તો ગરમાવો આવી જ રહ્યો છે, પરંતુ હવે નેતાઓ પણ અલગ અલગ નિવેદન આપી રહ્યા છે અને સતત લાઇમલાઇટમાં રહી રહ્યા છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું, નમસ્કાર.